ભાલેજ ખાતે કુલસુમબેન હાલાણી ઇંગ્લીશ મીડીયમ શાળાના મકાનના સંગે બુનિયાદ કાર્યક્રમ યોજાયો. આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના ભાલેજ ખાતે અંજુમન ફલાહે દારેન સંચાલિત ભાલેજની અંજુમન હાઈસ્કૂલના મેદાનમાં કુલસુમબેન હાલાણી ઇંગ્લીશ મીડીયમ શાળાના મકાનના સંગે બુનિયાદનો કાર્યક્રમ યોજાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગામમાં છેલ્લા 37 વર્ષથી ગુજરાતી માધ્યમમાં ગુણવત્તાસભર શિક્ષણ આપતી અંજુમન હાઈસ્કૂલ હવે સમયના પ્રવાહ સાથે હંમેશા કામ કરતી ગુજરાતી માધ્યમમાં શિક્ષણની સફળતા પછી હવે અંગ્રેજી માધ્યમની શાળા શરૂ કરવા જઈ રહી છે, જેનો સંગે બુનિયાદ કાર્યક્રમ મહેમાનોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કુલસુમબેન હાલાણી ઇંગ્લીશ મીડીયમ શાળાના આ નવા મકાનની બુનિયાદ તિલાવતે કુરાનથી શરૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય દાતા તાજદીન હાલાણીના સુપુત્ર કરીમભાઈ હાલાણી, મૌલાના સમસુલહક, ફિલ્મ ડાયરેક્ટર શૈલેષ શાહ, આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંઘના ડિરેક્ટર નસરુદ્દીન રાઠોડ, ગામના પ્રથમ નાગરિક તસ્લીમબાનુ ઠાકોર તેમજ વસ્તાનવી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અકિલભાઈ સૈયદ અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં પાયાની પ્રથમ ઈંટ મૂકીને શાળાનું નવું મકાન બનાવવાની શરૂઆત કરી હતી. કાર્યક્રમમાં શાળાના આચાર્ય એચપી પઠાણે પધારેલ મહેમાનોને આવકાર આપી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ શાળાની સિદ્ધિઓ રજૂ કરતું વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલું અરીસો અંજુમનનો સમાચાર પત્રનું વિમોચન મહેમાનોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. શાળાએ મેળવેલ સિદ્ધિઓ અને ઇંગ્લિશ મીડિયમ શાળાના મહત્વ વિશે શાળાના શિક્ષકની અલ્તાફ મિયા મલેક અને આરએચ ઘાંચીના પ્રયત્નોથી તૈયાર કરેલ પ્રેઝન્ટેશન નિહાળીને ઉપસ્થિત કરીભાઈ હાલાણીએ ઇંગ્લિશ મીડિયમ શાળાને શક્ય એટલો સહકાર આપવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે શાળાના પ્રમુખ ડોક્ટર બીકે ઠાકોરે ઇંગ્લિશ મીડિયમ શાળાની જરૂરિયાત જણાવીને મુખ્યદાતાનો આભાર વ્યક્ત કર્યો હતો. મહેમાન પદે પ્રાસંગિક પ્રવચન આપતા ડોક્ટર અકીલ સૈયદે મુસ્લિમ સમાજમાં ઉચ્ચ શિક્ષણનું ઓછું પ્રમાણ છે તેની ચિંતા વ્યક્ત અને કરીને ઉપસ્થિત સર્વેને ઉચ્ચ શિક્ષણ માટે સરળતા અને સગવડતા ઊભી કરવા અનુરોધ કર્યો હતો. શાળાની સંગે બુનિયાદના કાર્યક્રમમાં ઝાકીર મિયા ઠાકોર, યુસુફભાઈ મુખી, મોહસિન મિયા ઠાકોર, ડોક્ટર શહીદ મિયા ઠાકોર, અયુબભાઈ બાદશાહ, વાલી મંડળના પ્રમુખ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને શિક્ષક શ્રી આઈજી વોરા અને શાળાના દરેક કર્મચારીઓના સંપૂર્ણ સહયોગથી સફળ બનાવ્યો હતો. Diu Mirror News, Bhalej.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.